છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને એની જ અસર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં પડી રહી છે આજના આ વિડીયોમાં સમજીશું કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોના વરસાદને લઈને શું આગાહી કરી છે તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે નમસ્કાર તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસીની ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે અને તેની જ સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે સૌથી પહેલા તો કયા જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ એટલે કે આજે અને ગઈકાલે ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતના નવથી વધારે જિલ્લાઓમાં યલો અલર્ટ આપવામાં આવ્યું છે જેમાં અરવલ્લી મહિસાગર દાહોદ આણંદ ખેડા પંચમહાલ છોટાઉદેપુર નર્મદા નવસારી તેની સાથે વલસાડ ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે ખાસ કરીને વલસાડ જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આગળ પહેલી અને બીજી સપ્ટેમ્બરે સાબરકાંઠા મહેસાણા અરવલ્લી મહીસાગર ખેડા પંચમહાલ દાહોદ વડોદરા છોટાઉદેપુર નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જ્યારે ત્રીજી સપ્ટેમ્બરે રાજ્યના પંદર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં સુરત તાપી ડાંગ નવસારી વલસાડ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા અરવલ્લી મહીસાગર ખેડા દાહોદ પંચમહાલ અને આણંદ જિલ્લાનો સમાવેશ થાય છે અને ખાસ કરીને ઘણી બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પણ પડી શકે છે વધુમાં આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ શું કહ્યું સાંભળીએ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ ગુજરાતની અંદર વધુ એક સિસ્ટમ ક્યાંક ધીમે ધીમે આવી રહી છે કારણ કે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બની છે જે ક્યાંક ગુજરાતને થોડા ઘણા અંશે અસર કરી શકે એમ છે એટલે તેમને લઈને ચર્ચા કરવી છે મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાયેલા છે તેમની સાથે સીધી ચર્ચા કરીએ પરેશભાઈ નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે જી નમસ્કાર પરેશભાઈ હવે જે તમે ચોવીસ તારીખ સુધીનો રાઉન્ડની વાત કરી હતી એ બધું પૂરું થઈ ગયું હવે એક નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે ગુજરાતને કેટલી અસર કરવાની છે ચોક્કસ તે આમ જોવા જઈએ તો હજુ પણ નૈઋત્ય ચોમાસું છે તે પૂર્ણ નથી થયું સામાન્ય રીતે જોવા જઈએ તો ચોમાસાની જે શરૂઆત છે પંદર જૂને થતી હોય છે એવી જ રીતે ચોમાસાની વિદાય છે પંદર સપ્ટેમ્બર આસપાસ થતી હોય છે જોકે ઓમ પણ આ વર્ષે તો ચોમાસું છે એ કદાચ આઠ દસ દિવસ લાંબુ ચાલે તેવું અનુમાન છે કેમ કે સતત છેલ્લા પાંચ સાત વર્ષનો રેકોર્ડ જોઈએ તો આપણે જે વેધર સાયકલમાં ચેન્જીસ થયા છે જેને કારણે હવે ચોમાસું છે તે આઠ દસ દિવસ લાંબુ ચાલે છે પોસ્ટ મોન્સુન વરસાદો પડ્યા પછી પાછળથી તુરંત જ માવઠાની પણ શરૂઆત થઈ જાય છે આવું લગભગ થોડાક વર્ષોથી જોવા મળી રહ્યું છે એ જ પેટર્ન આ વર્ષે પણ કન્ટિન્યુ રાબેતા મુજબ જોવા મળે તેવી શક્યતાઓ છે હજુ ચોમાસું સક્રિય છે જેને કારણે બંગાળની ખાડી અરબ સાગરમાં સિસ્ટમો છે એક પછી એક બનતી રહેશે જેમાં વધુ એક સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાંથી બને અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે એ સિસ્ટમ અત્યારે છત્તીસગઢ ઉપર સક્રિય છે એ સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલે મજબૂત એક લો પ્રેશરના સ્વરૂપમાં ત્યાં એક્ટિવ છે બીજા નંબરમાં આઠસો પચાસ એચપીએ લેવલ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે હવે એ જે આઠસો પચાસ એચપીએ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાતસો એચપીએ લેવલ વાળું લો પ્રેશર છે તેને ઉત્તર પશ્ચિમ દિશામાં વેગ આપી રહ્યું છે અને એક નવી એનર્જી પણ આપી રહ્યું છે એટલે વધુ વધુ મજબૂત થઈ રહ્યું છે જેને કારણે વધુ એક વરસાદનો રાઉન્ડ આ ચાલુ મહિનો એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં હજુ પણ આપણે જોવા મળશે આમ જોવા જઈએ તો આજે મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે છોટા અને દાહોદ જિલ્લામાં કદાચ વરસાદ પડ્યા પણ હશે એ જયારે પણ સમાચાર આવશે ત્યારે આપને ખ્યાલ આવશે પણ ત્યાં કદાચ વરસાદ પડ્યા હશે ને હજુ પણ ત્યાં વરસાદની તીવ્રતા આજે રાત્રેથી થોડી વધી શકે છે એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તાર છે ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર થી નજીકના વિસ્તારો હશે એમાં વરસાદની શરૂઆત આજે રાત્રેથી થઈ શકે છે એટલે આજે જોવા જઈએ તો જે અઠ્યાવીસ તારીખ છે અને આજથી જે વરસાદની શરૂઆત થશે એમાં ઓગણત્રીસ વરસી શકે એ ઓગસ્ટ સુધીમાં જે વરસાદો પડવાના છે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો સુરતના દક્ષિણ ભાગો વલસાડ નવસારી વાપી બિલ્લીમોરા અને ડાંગ આટલા વિસ્તારો એવા હશે કે એમાં ત્રણ દિવસ દરમિયાન મધ્યમથી થી સારો લગભગ બે થી ચાર ઇંચ સુધીના વરસાદ એક બે સેન્ટર ની અંદર ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એ સાથે દક્ષિણ ગુજરાતમાં પછી નર્મદા જિલ્લો હોય તાપી હોય ભરૂચ છે એ બધા વિસ્તારોમાં હળવા સામાન્ય ઝાપટાઓ એક બે સેન્ટરમાં સારા બાકી મોટા ભાગે આ જિલ્લાઓમાં ઝાપટાઓ નોંધાય એ જ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે એમાં થોડીક તીવ્રતા વધારે રહેશે જેમાં મહીસાગર છોટા ઉદેપુર છે દાહોદ છે ગોધરા છે આ જે તમામ વિસ્તારો છે એમાં લગભગ ત્રણ થી ચાર ઇંચ ને એક બે સેન્ટર ની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ ત્યાં ત્રણ દિવસ દરમિયાન નોંધાશે એ પછી જે મધ્ય ગુજરાતના ભાગ હશે વિરમગામ આણંદ નડિયાદ વડોદરા કપડવંદ અમદાવાદ ગાંધીનગર આ તમામ વિસ્તારમાં હળવાથી સામાન્ય લગભગ અડધા થી લઈ અને બે અઢી ઇંચ સુધીના વરસાદો મધ્ય ગુજરાતમાં પડશે જેમાં ખાસ કરીને એક બે સેન્ટર એવા હશે કે ત્યાં ગાજ વીજનું પ્રમાણ વધારે રહીએ એટલે કે થંડર સ્ટ્રોમ થાય ત્યાં થોડીક વધારે તીવ્રતા સાથે બે અઢી ઇંચ બાકી મોટા ભાગના વિસ્તારમાં હળવા સામાન્ય વરસાદ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે જેવી રીતે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે રહેવાની છે એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ તીવ્રતા જોવા મળશે જેમાં અરવલ્લીના ભાગો હશે સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણના ઉત્તર ભાગો હશે આટલા વિસ્તાર હશે કે એમાં તો ખૂબ સારા તીવ્રતા સાથે ત્રણ થી પાંચ ઇંચ સુધીના વરસાદો વરસે બાકી વાવથરા બનાસકાંઠા હોય પાટણના બીજા ભાગો છે મહેસાણાના બીજા વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદો એટલે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં ઠીકઠાક વરસાદ મધ્યપ્રદેશ બોર્ડર એનો ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે રહી વાત સૌરાષ્ટ્ર કે કચ્છની સૌરાષ્ટ્ર કચ્છની અંદર વાત કરવા તો કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા ઝાપટા નોંધાશે ત્યાં કોઈ હમણાં તીવ્રતા સાથે સારા વરસાદો પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી પણ ચોક્કસ તે છે કે છૂટાછવાયા ઝાપટાઓ છે યથાવત રહેશે સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે જેમાં ખાસ કરીને દરિયાઈ દરિયાઈકાંઠાના વિસ્તારો છે ભાવનગર અમરેલી ગીર સોમનાથ સોમનાથને જુનાગઢ આટલા વિસ્તારો એવા છે કે તેમાં સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય એટલે કે લગભગ થી લઈને ત્રણ ઈચ સુધીના વરસાદો આ ચાર જિલ્લાની અંદર નોંધાઈ શકે એ ચાર જિલ્લાને વાત કરતા બીજા વિસ્તારો છે સુરેન્દ્રનગર મોરબી છે તો તેમાં પણ સામાન્યથી મધ્યમ એક બે સન્ટરની અંદર ત્યાં સારો વરસાદ નોંધાય બાકી સામાન્યથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે એવી જ રીતે રાજકોટ મોરબી અથવા તો જે જામનગર દ્વારકા પોરબંદર આ તમામ વિસ્તારોની અંદર પણ છૂટા છવાયા ઝાપટા નોંધાય તેવું અનુમાન છે તો ઓલ ઓવર ગુજરાતનું જે ચિત્ર છે એ મુજબ મોટા ભાગના વિસ્તારમાં ઝાપટા છે પણ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ ઉત્તર ગુજરાતના જિલ્લા થાય તેવી એકત્રીસ ઓગસ્ટ સુધી જોવા મળશે ઓગસ્ટ સુધીમાં આ જે સિસ્ટમ છે એ અત્યારે છત્તીસગઢ ઉપર પહોંચી છે મધ્યપ્રદેશના માર્ગે છોટાઉદેપુર વગેરે વિસ્તારો ઉપર થઈને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપર થઈને આઉટર ક્લાઉડ પસાર થશે અને એ જ પ્રકારે એ સિસ્ટમ છે પાકિસ્તાન તરફ જવાની છે જો કે સિસ્ટમના અમુક પાર્ટ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે બાકીના જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ તો દક્ષિણ રાજસ્થાન ઉપરથી પસાર થશે પણ એ સિસ્ટમની અસરથી એકત્રીસ તારીખ સુધીમાં વરસાદો પડીએ સિસ્ટમ પાકિસ્તાન તરફ નીકળીએ ત્યાં સુધીમાં ફરીથી બીજી એક સિસ્ટમ આવે અને સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં એટલે કે 1 થી સપ્ટેમ્બરમાં સપ્ટેમ્બરમાંાર્વત્રીક ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદો પડે તેવો તો અનુમાન છે હવે જે અ સાર્વત્રિક કહીએ છીએ કે વેધરની ની દ્રષ્ટિએ અમારે અમે જે પ્રમાણે અલગ અલગ જે ઝોન પાડેલા હોય છે એવા પાંચ ઝોન છે ગુજરાતમાં પાંચ ઝોન ની અંદર સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ પાંચ જે ઝોન છે એ પાંચે પાંચ ઝોન ની અંદર સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ખૂબ સારા વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે હા હવે પછીના જે વરસાદો હશે એમાં થન્ડર થવાની શક્યતાઓ વધારે હશે કેમ કે હવે ધીમે ધીમે સપ્ટેમ્બર મહિનો છે એટલે સ્વાભાવિક રીતે ટેમ્પરેચર છે એ થોડુંક અપ થતું હોય અને ઊંચા તાપમાનની અંદર થન્ડરસ્ટોર્મ મોટા ભાગે જોવા મળતા હોય છે થન્ડરસ્ટોર્મ થશે ત્યાં ગાજવીજ નું પ્રમાણ પણ વધારે જોવા મળશે અને સામાન્ય રીતે અત્યારે પવનની ઝડપ છે આમ તો લગભગ બાર થી લઈને સોળ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ચાલી રહ્યા છે એ જ મુજબ નોર્મલ પવન હશે પણ જે વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડશે ત્યાં પવનની ઝડપ પણ લગભગ ત્રીસ થી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે એટલે આ પ્રકારના વરસાદો છે એ કન્ટિન્યુ હમણાં આપણે યથાવત રહેશે તેવું એક અનુમાન છે બંગાળની ખાડીની વાત કરી સાથે અરબી સમુદ્રમાં જે હિલચાલ દેખાઈ રહી છે એમ લઈને ગુજરાતની પરિસ્થિતિ કેવી રહેવાની છે અત્યારે અરબ સાગરમાં હલચલ દેખાઈ એક સ્વાભાવિક છે એક તો મેન કારણ છે કે અત્યારે આપણે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે ઓફસો ટ્રફ હોય છે જે દક્ષિણ ગુજરાત થી લઈ અને જે કેરળ સુધીનો જે આખો દરિયાઈ કાંઠો છે ત્યાં એક આપણે સેટેલાઇટના માધ્યમથી તમે કોઈ પણ ઈમેજ જોશો એટલે તમને સફેદ કલરનો એક બેલ્ટ દેખાશે જેને કહેવામાં આવે છે ઓફસોર ટ્રક હવે આ ઓફસોર ટ્રક જ્યારે સક્રિય હોય ત્યારે સ્વભાવિક રીતે મધ્ય ભારતમાં વરસાદો આવતા હોય જો એ નિષ્ક્રિય થઈ જાય તો પછી વરસાદો ન આવે અત્યારે જે નૃત્યના ચોમાસું સક્રિય હોય તો નૈનૃત્યના પવનો આવે છે ઓફસોર ટ્રક છે એ સક્રિય હોય છે પણ હવે ધીમે ધીમે જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર જ્યારે પણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે એટલે પવનો છે પછી મોસમી પવનો જેને કહેવામાં આવે છે અત્યારે નૈઋત્યના પવનો છે ધીમે ધીમે પછી ઉત્તર પૂર્વના પવનો થશે એટલે કે ઈશાનના પવનો થશે અને એ પવનો આવે એ પછીથી થોડુંક તાપમાન ઊંચું હોય જેને કારણે અરબસાગરમાં સ્વાભાવિક રીતે પછી સિસ્ટમો બનતી હોય જોકે એ સિસ્ટમો બનતી હોય છે એ નાની સિસ્ટમો હોય છે લો લેવલની સિસ્ટમો હોય છે અને એને કારણે જે વરસાદ આવે છે એ બપોર પછીના સેશનમાં તોફાની વરસાદો છે ગુજરાતના જિલ્લામાં જોવા મળતા હોય છે પણ એ પછી તો ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું સપ્ટેમ્બર એન્ડ સુધીમાં પૂર્ણ થશે પછી તો ચોમાસું ચાલશે પણ એ હશે દક્ષિણ ભારતમાં અને નૈઋત્યનું ચોમાસું નહીં હોય એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે આમ તો લગભગ આપણે ગુજરાતને ભલે એ ટેકનોલોજી કે એ વાત સાથે લેવા દેવા નથી પણ એક વાતનું આપણે એ પણ કહેવામાં ઘણા બધા મિત્રોને એમ હશે કે ચોમાસું તો નૈરૃત્યનું પણ એવું નથી ભારતની અંદર બે પ્રકારના ચોમાસા છે એક છે નૈરુત્યનું ચોમાસું જે ગુજરાતને લાભ આપે છે આપણે ક્યારેય ઈશાળનું ચોમાસું આવતું નથી ઈશાળનું ચોમાસું છે તે દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ છે કર્ણાટકા છે કેરળ છે તમિલનાડુ છે એની અંદર ઈશાળનું ચોમાસું હોય કેમ કે અહીંથી ગુજરાતમાંથી સ્વાભાવિક રીતે પંદર સપ્ટેમ્બરે જે ચોમાસાની વિદાય થાય ઘણી વખત લેટ થતું હોય બની શકે કે આ વર્ષે પણ એક અઠવાડિયું લેટ થાય પણ લેટ ચોમાસુ થશે અને એ જે રિટર્ન જે ચોમાસુ જાય છે ને દક્ષિણ ભારત તરફ એને ચોમાસું કહેવામાં આવે છે અને એ તો પછી દક્ષિણ ભારતમાં પણ ખૂબ લાંબા સમય સુધી ચાલતું હોય જોકે આપણે એની બહુ અસર ન થાય આપણે અસર એવી રીતે થશે કે જે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલશે અને જયારે પણ આપણે અરબ સાગર તરફથી અને જે આરબ દેશ તરફથી જે પવનો આવતા હોય અ જેમ કે દુબઈ છે કે જે આરબ અમીરાત જે ભાગો કહીએ સાઉદી અરેબિયા કહીએ છીએ પાકિસ્તાન થી ઉપરના જે વાયવ્ય ખૂણાના જે દેશો છે એ તરફથી જે આપણે પવનો આવે છે ને ત્યારે ઈશાનના ચોમાસાનો જે ભેજ છે એને કારણે આપણે ધુમ્મસ ઝાકળના રૂપમાં ગુજરાતમાં અસર થતી હોય વિઝિબિલિટી ડાઉન થતી હોય આવી અસરો ચોક્કસથી હોય છે પણ ચોમાસું છે આપણે નૈઋત્યનું જ આવે છે ઈશાનનું ચોમાસું તો પછી દક્ષિણ ભારતમાં જોવા મળશે ને એની આખી જે અસર છે પશ્ચિમ દિશામાં સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમો બને તો જરૂરી નથી કે એ સિસ્ટમ આપણા ઉપર આવે કેમકે હવે એ સિસ્ટમો તો દક્ષિણ ભારતમાં પણ ચોમાસું ચાલશે તરફ પણ જઈ શકે છે આખે આ ચોમાસાની પેટર્ન છે જેની દરેક મિત્રો એ થોડુંક સમજવાની પણ જરૂર છે પરેશભાઈ સાથે તમે વાત કરી કે પંદર સપ્ટેમ્બરની આજુબાજુ ચોમાસુ વિદાય લેશે હવે બાવીસ સપ્ટેમ્બર પછી નવરાત્રી પણ શરૂ થઈ રહી છે તો નવરાત્રીમાં વરસાદી માહોલ રહેવાનો છે કારણ કે ખેલૈયાઓને સૌથી વધારે બીક એ હોય છે કે વરસાદ આવશે તો પછી શું કરીશું કારણ કે મોંઘા પાસ લીધેલા હોય છે ચોક્કસથી વાત છે ખેલૈયાઓને ચિંતા હશે પણ એનાથી ચિંતા વધારે ગુજરાતના ખેડૂતોને પણ હશે અને એના પાસની કિંમત કરતા ગુજરાતના ખેડૂતોનો જે ખરીફ પાક છે એ થોડોક વધારે મોંઘો હશે આવું માનીશ પણ છતાં પણ કોઈને નુકસાન ન થાય એવું આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છતાં પણ બધું જ તો હાથમાં નથી આપણે તો ટેકનોલોજીના મારફતે જે પ્રિડિક્શન કરતા હોય એ પ્રિડિક્શન કરીને જેવો હોય એવો રિપોર્ટ આપવાનો હોય છે બાકી તો બધું કુદરતી છે પણ અત્યારે એટલું લાગી રહ્યું છે જે થંડસ્ટનો એક્ટિવિટી થાય બપોર પછીના સેશનમાં જ્યાં વરસાદ પડે ત્યાં બે ત્રણ કલાક માટે પડતા હોય ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદો વધુ જોવા મળે તેવું એક અનુમાન છે એટલે તો સૌરાષ્ટ્રમાં ઓછી અસર થશે કારણ કે ઘણા બધા ખેડૂતોનો મગફળીનો પાક પણ નીકળવાની તૈયારીમાં હશે એટલે પછી હા એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદો વધુ હશે તો ત્યારે નુકસાન પણ ખેડૂતને આવશે ને એટલે કહેવાનું છે કે નવરાત્રી પર જે વરસાદો હશે ઠંડા સ્ટોમ એક્ટિવિટી ના હશે ને એ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુખ્યત્વે વધુ એનું પ્રમાણ જોવા મળે તેવું એક અનુમાન છે એટલે નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ અને ખેડૂતો બંનેની રાશિ એક છે અને બંનેને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પ્રોબ્લેમ થાય તેવું એક અનુમાન છે અને સાથે એવું દેખાઈ રહ્યું છે આપણે તેવી કહેવત છે કે ભાદરવો ભરપૂર એટલે કે વધારે છેક સુધી વરસાદ રહેશે એમ ચોક્કસ થી હું આપણે એજ કહી રહ્યું છું કે આમ તો મેં વાર્ષિક કાર્યક્રમમાં જે મૂકેલા છે એમાં પણ લખેલું છે કે ભાદરવો ભરપૂર કે ભાદરવો ભરપૂર એટલા માટે કેમ કે જે સપ્ટેમ્બર મહિનો છે તો એના પ્રથમ અઠવાડિયામાં એક વરસાદ આવી રહ્યો છે સપ્ટેમ્બરમાં અને એ પછી પણ અરબસાગર બંગાળની ખાડી હજી સક્રિય છે ઓફસો ટ્રફ નો ઉલ્લેખ કર્યો એ એ માટે જ કર્યો છે કેમ કે ઓફસો ટ્રફ ઉપર સપ્ટેમ્બરના વરસાદનો વધારે પડતા આધાર રહેલો છે એટલે એ વરસાદો છે એ આપણે હવે સપ્ટેમ્બરમાં સંપૂર્ણ સપ્ટેમ્બર મહિના દરમિયાન પંદર સપ્ટેમ્બર ની જગ્યાએ આઠ દસ દિવસ ચોમાસું લેટ વિદાય લઈએ ભાદરવો કહીએ એ ભરપૂર રહેવાનો છે ભાદરવો મહિનો છે સંપૂર્ણ ભાદરવા મહિના દરમિયાન વરસાદો નોંધાય તેવી ચોક્કસથી એક અત્યારે માન્યતા દેખાઈ રહી છે બિલકુલ પરેશભાઈ આપ અમારી સાથે જોડાયા આપનો ખૂબ ખૂબ આભાર અમારા અહેવાલને લઈને અને જે પરેશ ગોસ્વામીએ જે માહિતી આપી છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર જે પ્રમાણે તેમના દ્વારા પણ આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે ને જે પ્રમાણે અત્યારે હાલ વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે આગામી દિવસોમાં ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે એને જ કારણે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર